ભારત માતા જય વંદે માતરમ આજે રોજ મુસાકોટડા ગામે જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ હોય ત્યારે આ ગામના તમામ કાર્યકર્તાઓ કાવગેવાનો અને બધાએ મળી તાલુકા પંચાયત દ્વારા શ્રી આપણા નરેન્દ્રભાઈ મોદીના સફાનો આ જે કાંઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેમાં ઉપસ્થિત આપણા તાલુકાના યશસ્વી શ્રી પ્રમુખ શ્રી દુલાભાઈ આપણા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હકાભાઈ કારોબારી ચેરમેન રુકડભાઈ તથા આપણા લોકલાટીલા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે આપણા નરેન્દ્રભાઈ મોદીનું જે યસવી વડાપ્રધાન છે એમાં વિશ્વમાં જ્યારે ડંકો વગાડી રહ્યા હોય ત્યારે આપણે સૌ એમને આપણે માતાજીને આ જ્યારે નોરતા ચાલી રહ્યા હોય ત્યારે માતાજીને પ્રાર્થના કરીએ કે તેઓનું સ્વસ્થ સારું રહે એમની તબિયત સારી રહે અને આપણા ભારતને જે વિશ્વ સ્તરે જે પહોંચાડવાનું મહેનત કરી રહ્યા છે તેવી મા સામુડાને આપણે સૌ પ્રાર્થના કરીએ કે તે આપણા ભારતને વિશ્વ પર પહોંચાડે એવી સૌને કાર્યકર્તાઓની અને મા જગદંબાને પ્રાર્થના નવલા નોરતાની જય માતાજી ઓકેદન લઈ લેજો આજરોજ સરકાર શ્રીના સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છોત્સવ કાર્યક્રમ અંતર્ગત ભાવનગર જિલ્લા કક્ષાનો તેમજ મહુવા તાલુકા કક્ષાનો કાર્યક્રમ સુપ્રસિદ્ધ યાત્રાધામ ઊંચા કોટડા ખાતે યોજવામાં આવેલો આ કાર્યક્રમમાં ખાસ કરીને આ યાત્રાધામનો જે બીચ છે એને પર જે કચરો હતો તે કચરો દૂર કરવા માટેની કાર્યવાહી સમગ્ર તાલુકા પંચાયત માન્ય ધારાસભ્યશ્રી માન્ય તાલુકા પંચાયત પ્રમુખ જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન શ્રી રૂખડભાઈ તેમજ અન્ય આગેવાનો ડીઆરડીએની ટીમ સ્વચ્છ ભારત મિશનની ટીમ અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ડીડીઓ સાહેબના પ્રતિનિધિ તરીકે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલી અને બીચ ઉપરથી ઘણી મોટી માત્રામાં કચરો એકત્ર કરવામાં આવ્યો છે અને કચરાને થ્રી આર રિસાયકલ રીયુઝ અને થ્રી આર જે થિયરી છે થિયરી મુજબ એ કચરો ઘટાડવા માટે અહીંયા જે બીચ ઉપર દુકાનધારકો છે દુકાનધારકોને પણ સૂચના આપવામાં આવેલી છે અહીંયા મોટા ઉકાળાઓ જે નાખવામાં આવેલા એ પણ આજે દૂર કરવામાં આવેલા છે અને ભવિષ્યમાં આવા ઉકાળા ન કરવામાં આવે અને જે કચરો નાખે તે દરેક દુકાનદાર અને લારી ગલ્લા ધારકોને દંડ કરવાનું પણ તલાટીને જણાવવામાં આવ્યું છે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે છેલ્લા પકોડિયા નિમિત્તે આજ રોજ ઉંચાકોડા મુકામે સ્વચ્છતા અભિયાન સામુંડાના સાનિધિમાં કરવા આવ્યા છે વસ્તુ ભારત માટે કીધે